સંતન કી હરિભક્તન કી વારે અમીરી સંતનમાં સંત ની દશા આવે માણસો એવું માને કે સાદર મળી ગઈ એટલે હું સંત થઈ ગયો ભિખારી દશા વધી ચાહ ગઈ ચિંતા મટી ચાહ ગઈ ચિંતા મટી મનવા બે પ્રવાહ જિનકી ચાહ કશું વે નહી વહી હે બાદશાહ હું ગુજરાત માં જાઉં છું શ્રોતા કરતા ભક્તા વધારે હોય મંચ માટે અને ઈ બોલવા ઉભા થાય હોય અને બોધ લે એટલે ને ગુરુ ના ગાળામાં ગાળીઓ નાખે કે સાદર કેદી હો તો તમારી પાસે બોધ લઉ સંતનું પદ વેચાતું મળતું નથી ને વેચાતું મળે સંત નું પદ નહીં ભીતર માં સંત ની દચા ઉત્પન્ન થાય છે ક્યારે કે ભીતર ના જયારે તમામ આવરણો નીકળી જાય ત્યારે એ આવે છે ગુરુ કેવા હોય જ્ઞાની હોય રે એ ઘણા જો ગુણવાન સદગુરુ કેવા